કબજિયાતની ભયંકર સમસ્યા. ગમે એટલા ચૂર્ણ લ્યો, ફાંકી લ્યો, છતાં પણ માત્ર ઉપર છલું જ પેટ સાફ થાય. એવું ન લાગે કે 100% પેટ સાફ થયું છે, પેટમાં હળવાશ ન લાગે. અને રોજ પેટ સાફ કરવા માટે કોઈને કોઈ ચૂર્ણ કે ફાંકી લેવી પડે અને વારે વારે ફાંકી બદલવી પડે. મિત્રો, કાલે મારી ઓપીડીમાં જીતસિંહ વાળા નામના એક પેશન્ટ આવ્યા કે જે અમરેલી બાજુના કોઈ ગામથી આવતા હતા. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે એની ઉંમર માત્ર 24 વર્ષની હતી અને એમને ભયંકર કબજિયાત. છેલ્લા 3 વર્ષથી લગભગ બધા જ પ્રકારના સારી બ્રાન્ડના ચૂર્ણ, ગોળી, અલગ અલગ જાતની સિરપ બધું જ કબજિયાત માટે લઈ લીધેલું હતું. છતાં માત્ર ઉપર છેલ્લું પેટ સાફ થાય અને પેટ હંમેશા ભારે લાગ્યા રાખે, પૂરતી ભૂખ ન લાગે, યુવાન હોવા છતાં પણ સાવ નિસ્તેજ ચહેરો, સતત કન્ફ્યુઝ માઇન્ડ જેવું આપણે લાગ્યા રાખે. એમને જોઈએ તો એવું જ લાગે કે જાણે એમનું માઇન્ડ સાવ કન્ફ્યુઝ છે. મિત્રો, જીતસિંહ જે છે એ અનેક પ્રકારની ફાંકી લઈ ચૂક્યા હતા અને જ્યાં સુધી દવા લે તો પણ ઉપર છેલ્લું જ પેટ સાફ થાય. ખરેખર આયુર્વેદ અનુસાર આ રોગને આનાહ કહેવામાં આવે છે. સંસ્કૃતમાં આના શબ્દનો અર્થ એવો કહ્યો છે કે મળમાર્ગ વાટે વાછૂટ ન થવી, મળ ન નીકળવો અને પેટ ખૂબ ભારે લાગવું. મિત્રો, જ્યારે આપણે અલગ અલગ પ્રકારની રેચકની દવાઓ લઈએ છીએ ત્યારે ખરેખર તો આપણે આંતરડા ઉપર જુલમ કરીએ છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે જોશું કે અલગ અલગ પ્રકારના ચૂર્ણ, ફાંકી એ બધું જ્યારે આપણે લઈએ છીએ તો આપણા આંતરડા ઉપર એની શું અસર થાય છે અને ખરેખર આમાં શું કરવું જોઈએ. જેમ કોઈ માંદો ઘોડો હોય અને ચાબુક મારી મારીને આપણે હલાવીએ તો એ કેટલા સમય સુધી આપણે એને હલાવી શકીએ? એ જ રીતે જ્યાં સુધી આપણા આંતરડા સક્ષમ નથી, મળ પાક્યો નથી, પાચન થયું નથી, એના પહેલાં આપણે માત્ર દવાઓને રેચની દવાઓ લઈને એના પેટ સાફ કરાવ્યા રાખશું તો એ લાંબા સમય સુધી નહીં જ ચાલે, કારણ કે આંતરડાને ધીરે ધીરે એની આદત પડશે. એક ચૂર્ણની આદત પડી ગઈ એટલે પછી બીજું ચૂર્ણ લેવું પડશે, બીજું ચૂર્ણની આદત પડી એટલે ત્રીજું ચૂર્ણ લેવું પડશે. આના માટે સૌથી શ્રેષ્ઠ ઉપાય એ છે કે સૌથી પહેલાં આપણે આપણી પાચન શક્તિને સુધારીએ. પાચન શક્તિ સુધારવા પછી જ આપણે કોઈપણ દવાઓ લેવાથી ફાયદો થાય છે. અને રેચની દવા તો ક્યારેય ન લેવી. જે દવામાં મીઢિયાવળ આવતી હોય, નસોતર વધારે પ્રમાણમાં આવતું હોય, જે દવાઓમાં વધારે પ્રમાણમાં જે છે એ કડવું આવતું હોય, જે દવામાં વધારે પ્રમાણમાં નેપાળો આવતો હોય, થોરનું દૂધ આવતું હોય, આ બધી દવાઓ જો તમે લેશો તો એનાથી તમારા આંતરડા સતત ઢીલા થતા જશે, આંતરડા ફુગાની જેમ ફૂલાઈ જશે, એમાં વાયુ સતત ભરાતો રહેશે. એટલે આવા પ્રકારના આંતરડા પછી કોઈપણ પ્રકારની દવાઓને ગાંઠતા નથી અને ખૂબ નબળાઈ આવી જાય છે. તમે એટલું જ વિચારો કે તમારો મળ પૂરેપૂરો પાક્યો નથી, તમારા આહારનું પૂરેપૂરું પાચન થયું નથી, એના પહેલાં તમે કોઈ રેચની દવા લ્યો છો તો એ શું કરશે?
પાક્યા વગરનો આહાર, પચ્યા વગરનો આહાર એને બહાર કાઢી નાખશે. એટલે મોટે ભાગે જે આવા પેશન્ટ હશે એને વિટામિનની ડેફિશિયન્સીસ થશે, વિટામિન B12 ઘટતું જશે, વિટામિન ડી ઘટતું જશે. એટલે જ્યારે તમે રેચની દવાઓ લ્યો છો ત્યારે તમે તમારા આંતરડાને વધુને વધુ ખરાબ કરતા જાઓ છો. એની જગ્યાએ સાચી પદ્ધતિ એ છે કે પાચનને સુધારો, ધીરે ધીરે મળ ઓટોમેટિક પાકશે અને બહાર આવી જશે. એની સાથે જો તમારે લેવું હોય તો સૌથી બેસ્ટ છે હરડે અથવા તો આમળા. આનો પ્રયોગ પણ તમે કરી શકો છો. તમારી પ્રકૃતિ અનુસાર જો તમે હરડેનો પ્રયોગ કરશો તો એ નુકસાન પણ નહીં કરે અને ધીરે ધીરે તમારું પેટ સાફ લાવશે. હરડેના અનેક પ્રકારના પ્રયોગો છે, એને કઈ રીતે કરવા જોઈએ એ ખાસ ડૉક્ટરની સલાહ અનુસાર કરવું જોઈએ, જેથી જે છે એ આપણે નુકસાન પણ ન થાય, આપણું વજન ઘટે પણ નહીં, પેટમાં વાયુ પણ ન વધે અને શરીરમાં કોઈ પ્રકારની જે છે એ વિટામિનની ખામી ન થાય. મિત્રો, આયુર્વેદની આવી જ જાણકારી માટે અમારા આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો અને તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો.